ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધાને? મજામાં મજામાં જશો, કારણ કે આપણો બ્લોગ જોતો હોય મજામાં જશો. મસ્ત મજાનો સવાર થઈ ગયો છે અને આજનો આપણે બીજો દિવસ ઉગી ગયો છે રાજકોટની અંદર, બરાબર? રંગીલા રાજકોટની અંદર અહીંયા આપણે પ્રમોશન વિડીયો શૂટ કરવા આવ્યા છે, બરાબર? કાલના તમે નેક્સ્ટ બ્લોગમાં જોયું હતું કે અમે હોટલે આવીને સૂઈ ગયા હતા, પાછા ઉઠી ગયા છીએ અને તમને એમ લાગે કે નાયા નથી. હું અને કેશુર કિંગ બંને જણા નાહી લીધું છે, પણ કપડાં નથી બદલાવ્યા, કારણ કે અમારા બે જ કપડાની જોડી છે, બરાબર?
નાઈ લીધો હે ભાઈ.
લઈ આવ્યા નતા. પણ ટૂંકમાં આવું બધું આવું કરવું પડે, કંઈ વાંધો નહીં. સાંજના આવીને નાશું એટલે ત્યારે બદલાઈ લેશું અને બ્લોગની અંદર કન્ટિન્યુ રહેજો. ભૂકા કાઢવાના છે, મોજ કરવાની છે, રાજકોટના માથે લેવાનો છે ભાઈ. અને ભાઈ આજે થોડોક બુખાર પણ છે, બરોબર? તાવ આવી ગયો છે યાર. મેડિસિન નાખી લીધી છે હમણાં નાસ્તો કરીને, ક્યાં ગઈ? ઓલો થેલામાં નાખી દીધી છે. ઓકે, તો તાવ આવી ગયો છે, શરદી થઈ ગઈ છે અને આખા શરીરની અંદર કળતર થાય છે. ખબર નહીં શું થાય, સાંજ સુધીમાં વધારે તાવ આવે મને એવી બીક લાગે છે.
વિડીયો શૂટ કરતે મારો એટલે આગળ થઈ જાય રેડી.
હે
વિડીયો શૂટ કરતે મારો એટલે આગળ રેડી થઈ જાય.
હા, આપણે કેશુરભાઈને પ્રમોશન વિડીયો શૂટ કરવો છે. લાવો લાવો, કરી દઉં ભાઈ.
અડધો ભાગ થાય કે
હા, પૈસા પૈસા છાપી લઈ. હાલો હાલો, ચાલો ભાઈ, આપણે છે ને ચેકઆઉટનો ટાઈમ થઈ ગયો છે, ફટાફટ નીકળી જઈએ ભાઈ. રાજકોટનો માહોલ તમારે જોવો છે. વાહ ભાઈ વાહ, આપણે ગાડી અહીંયા પડી છે. શું નજારો છે ભાઈ. અને આના અહીંયા છે ને ભાઈ, આ રિયલ માછલી છે, બરાબર? તમને એમ લાગતું હશે ફેક છે, પણ આ રિયલ છે. વાહ ભાઈ વાહ. તો ફાઇનલી ભાઈ આપણે છે ને પ્રમોશન વિડીયો શૂટ થઈ ગયો છે અને દોઢ બે કલાક જેવું શૂટ ચાલ્યું છે, અમારું પતી ગયું છે, બરાબર? અને હવે અમે આવ્યા છીએ જમવા. કેશુરભાઈ ક્યાં આવ્યા છીએ જમવા?
કોટડા સંઘાણી ગામ ભાઈ આપણે આવ્યા હે જી, રાજકોટનો તાલુકો છે આપણે, કેમ કલ્યાણપુર છે એવી રીતે.
અચ્છા, તો ફટાફટ આપણે જમી લઈએ અને પછી નીકળી ગયા આગળ. અમારા આજ ચેલેન્જ વિડીયો પણ શૂટ કરવાનો છે, નક્કી નથી થતું કંઈ કરીએ, બરાબર? અને મને મારી તબિયત થોડીક વીક થઈ ગઈ છે અને કેશુરભાઈની થવા માંડી છે.
માથું ચડે છે ભાઈ, બીજું કઈ નહીં. ઉજાગરા નડી જાય યાર, એડિટિંગ કેવું કરી હમણાં.
યસ યાર, હમણાં બહુ હે ને તકલીફ પડે છે અને ટ્રાવેલિંગ મારી નાખે યાર. તો ભાઈ બે દિવસથી આપણી ગાડીની સર્વિસ કરાવી નથી, બરાબર? તો અહીંયા આપણે કૂતરું છે ને વિત્ર વિશ્ર વિસર્જન કરી ગયું, મૂત્ર વિસર્જન કરી ગયું, સોરી ભાઈ, બરાબર? એટલે કૂતરાને કઈ ફેર ના પડે, પચાસ લાખની ગાડી પડી હોય તો એ મૂત્ર વિસર્જન ગમે ત્યાં કરી નાખે. ભાઈ અત્યારે અમે હોટલે જમવા આવી ગયા છીએ ને અત્યારે શું ખાય છે ખબર છે? બપોરના સમયમાં છોલે ભટોરે અને દહીં. કેશુરભાઈ અત્યારે ખવાય?
અત્યારે જ ને યાર, આજ બેસ્ટ ટાઈમ હે યાર.
હા ભાઈ, તો ચાલો ફટાફટ દાબી લઈ. તો ફાઇનલી ભાઈ આપણે જમી લીધું છે ને હવે નીકળી જાય ડાયરેક્ટ રાજકોટ તરફ. ત્યાં જઈને આપણે ફટાફટ ચેલેન્જ વિડીયો શૂટ કરવાનો છે, તો હવે મળી ડાયરેક્ટ રાજકોટ. તો ભાઈ આપણે કરી ગયા છીએ યુનિવર્સિટીની અંદર, બરાબર? યુનિવર્સિટીની અંદર શું કરવા જાય ખબર છે? અમારા બે ચાર મિત્રો અહીંયા ઊભા છે, એને મળવા જાય છે. બે ત્રણ પ્રોફેસરો છે અહીંયા, એ અમારા મિત્રો છે, અમારા વિડીયો જોઈ છે, અમારા સબસ્ક્રાઈબર છે. કીધું હાલો અમે આવી, તમારે કષ્ટ લેવાની જરૂર છે નહીં, અમે એમ તો અમારા સબસ્ક્રાઈબર મિત્રોનું ધ્યાન રાખીએ છીએ બહુ. સમજ્યા તમે લોકો? તો ભાઈ રાજકોટ આપણે આવ્યા છીએ વિશાલભાઈની ઓફિસે. વાહ વિશાલભાઈ વાહ. અને ભાઈ રાજકોટની અંદર રાજ કરી ગયા પ્રમોશનની અંદર. ઓ ભાઈ, અમારો વારો આવવા દે એમ છે નહીં. પ્રમોશન કરે છે ને, એક પ્રમોશન ના પંદર પંદર હજાર રૂપિયા લે છે ભાઈ.
એટલા કોણ દે હવે?
ત્રીસ હજાર ત્રીસ હજાર હું પંદર હજાર.
હા, કોણ દે હવે, નો દે કોઈ.
અને ભાઈ આપણા વિશાલભાઈના ભાઈના લગ્ન છે તો કંકોત્રીનું કામકાજ ચાલુ છે અત્યારે. અમારું કંકોત્રીમાં નામ લખાઈ ગયું છે, જોવું ભાઈ, કેશુર કિંગ ને ભરતભાઈ. વાહ ભાઈ વાહ, તમારે દેવા આવવાનું છે દેવળિયાની અંદર
હા, એ તમે બધા ભેગા થઈ ગયા હો ને તો હું તો કહું લેતો જાવ તો સારું.
એમ ના એટલે કંકોત્રી અહીં કે એમ હોય એ તો હા આવી જ પડે ને ભાઈ.
દેવા આવવી પડે કા, સાચું ને? તો પછી
અને ખાસ પછી તમે લગ્નમાં એનો બ્લોગ તમારે બનાવવાનો થાય છે.
અરે પરફેક્ટ.
રાજકોટના લગ્ન તમે દેખાડો વ્યુઅરને ભાઈ રાજકોટમાં અટાણે કી ટાઈપના લગ્ન.
ના ના, અરે એ તો બનાવવાના જોઈએ ને, પેટ પ્રમોશન એમ મૂકી.
અને આપણે નાનું તો એક ભરતભાઈનું ને કેશુરભાઈનું પરફોર્મન્સ એ હશે, એટલે વ્યુઅર્સને બહુ મજા આવવાની છે.
ના ના,
પતલી કમરિયા
પતલી કમર જેવું ઓલા રેડ ગ્રીન ફૂડમાં કર્યો હતો ને એ જ ડાન્સ આપણે અહીંયા કરવાનો થાય છે, એટલે માણસોને મજા આવે.
ડાન્સ કરવામાં તમારે કેશુભાઈ માસ્ટર છે, માસ્ટર.
એવો ને એવો વિડીયો જ આવવાનો હે, સોરી શૂટ કરવાના હે આપણે.
હા યસ, આજે પણ એક અમે ચેલેન્જ વિડીયો શૂટ કરવાના છીએ અને જોરદાર ભૂકા કાઢે એવો છે. ગુજરાતી પડાકાની અંદર આવી જશે, જોવાનું ભૂલજો નહીં. અને ચેનલ સબસ્ક્રાઈબ ના કરવી તો કરી નાખજો ને અમે લાઈક કરતા જજો. તો ફાઇનલી ભાઈ સવારે છે ને અમે હોટલેથી ચેકઆઉટ કર્યું ને મારું એપલનું ચાર્જિંગ ભૂલાઈ ગયું હતું, બરાબર? તો ચાર્જિંગ લેવા પાછા આવ્યા છીએ, ભાઈએ સાચવીને રાખી દીધું છે. તો ફટાફટ આપણે ઉપર જઈને ચાર્જિંગ લેતા આવી. ચાલો. અરે યાર બહુ મોંઘા મહિનું ચાર્જિંગ હતું, કે ઓગણીસો બે હજાર રૂપિયાનું ચાર્જિંગ આવે છે. તો ભાઈ ડેટા બેટા બધું ટ્રાન્સફર કરી લીધું છે આપણે કેશુરભાઈએ. હું નીચે બેઠો તો યાર કયું નો ગરમી ખાતો તો ગાડી ચાલુ રાખો તો ડીઝલ ભરે, બધું ભેગું થાય એમ નતું. બરાબર લોભિયો છું એમ તો હું તમને ખબર છે.
આવડી મોટી ગાડી લીધી લવ you.
હા લોભ કરવો પડે, હવે તો કરવો પડે વધારે. તો હવે ફટાફટ આપણે છે ને જમવા જાય છે. મસ્ત નાનકડી એક હોટલ છે, મજા કેવી આવે ત્યાં ખાવાની ભાઈ.
મને તો બહુ ભાવે છે, વારે કરીને જ જાઉં.
નાનકડી દુકાન છે પણ મજા આવી જાય જમવાની, એવું બધું બનાવે છે. તો ફટાફટ આપણે જમતા આવી પછી તમને માડી. હા હા નીની નીની આવે છે. ભાઈ હોટલની બાજુમાં છે ને મેં પાર્કિંગમાં મેં લીધી, પણ તમે જોવો યાર અડી જાય આગળ બમ્પર, અહીંયા આગળ ચાંદલો થઈ જાય. કેટલાનો થાત કેહુરભાઈ ચાંદલો? ગુડ મોર્નિંગ ભાઈ, પાછું આપણે રાજકોટની અંદર ત્રીજું સવાર થઈ ગયું છે, બરાબર? અને અત્યારે અમે જાય છીએ એક ખાસ સેલિબ્રિટી આગળ, બરાબર? એટલે કે આગળ કેવું નથી તમને ભાઈ, હું તમને કહીશ પણ થંબનેલ જોઈને ખબર પડી ગઈ હશે તમને.
એ તો થંબનેલ જોઈને ખબર નથી પડી કે પબ્લિક ને
અમે જાય છીએ mr dhamu પાસે, બરાબર? તો ફટાફટ ચાલો ત્યાં જઈને મળીએ આપણે. એનો ફોન આવ્યો છે, ભરતભાઈ જલ્દી કરો યાર, મારે વ્લોગ બનાવવા જાઉં. આવ્યો આવ્યો જરાક ભાઈ આવી તો હાલો અમે જાતા આવી જરાક. ઓ ભાઈ બહુ મસ્ત મજાના માણસ છે. ચાલો ભાઈ ફાઇનલી આપણે ધમુભાઈના ઘરે પહોંચી ગયા છીએ. આપણે ઉપરથી નીચે લેવા આવે છે. જો તો ભાઈ ધમુભાઈની ગાડીઓ અહીંયા પડી છે, જોવું ભાઈ ચમચમ હો ભાઈ, શોખીન બહુ છે.
આપણી ગાડી જરીક દેખાડી દેતા.
આપણી ગાડી ધૂળવાળી ભરી ગાંડા. તો ફાઇનલી ભાઈ આપણે ધમુભાઈ મળી ગયા છે અને લિફ્ટની અંદર જાય છે ભાઈ.
Welcome, આવો ઘરે.
ધમુભાઈની ઘરે ફર્સ્ટ ટાઈમ હો આપણે ભાઈ.
હા, તમારું સ્ટેટસ જોઈને ત્યારે ખબર પડી કે ભરતભાઈ આવ્યા છે.
ધમુભાઈના ઘરે પહોંચી ગયા છે અને ભાઈ સિલ્વર બટન ને જોવું જોઈએ, એકદમ અમીરી છે હો ભાઈ, અમીરી છે ભાઈ તમારે ધમુભાઈ.
ચાલે રાખે, બધાને સપોર્ટ થયો.
વાહ ભાઈ વાહ. તો પલકભાઈના ઘરે, પલકભાઈ પલકભાઈ થઈ ગયું, અરે સોરી, ધમુભાઈના ઘરે બેઠા છીએ અમે અને પલકબેન આપણે રસોઈ બનાવે છે, બરાબર? અને કઢી ખીચડી બનાવજો બેન, એટલે અમને મજા આવે. શું છે અમે ગામડાના માણસો રહ્યા ને,
ઘટી ખીચડી નહીં, તમારા માટે છે ને શું કે લીલા ચણા બનાવે છે એટલે.
એવું છે. વાહ ભાઈ વાહ.
જીંજરા,
જીંજરા.
અમે જીંજરા કહીએ છીએ, ધમુ છે આમ થોડાક અલગ થઈ ગયા.
લીલા ચણા કહીએ અમે. અમે દેશી રહ્યા ને ગામડાના, આપણે રાજ.
ઓકે ઓકે. આપણા ધમુભાઈના પપ્પા છે. આજે અત્યારે હોત ને ભાઈ તો એને ગર્વ ફીલ થાત બીજી રીતનું.
એ તો મને ફીલ થાય છે કે અમુક વાર હું ક્યારેક બેઠો હોય ને તો મને યાદ આવે કે આ વસ્તુ અત્યારે હોત ને તો આખું અલગ જ હોત.
વાહ. હમ
મેં કદાચ રીલ્સ મૂકી હતી, જોઈ હોય તો તમે તમે જોઈ.
હા, મેં જોઈ હતી. તમે છે ને ઓલી ગાડી વાળી રીલ્સ મેલી હતી કે આજે મારા પાસે બે ગાડી છે, મારા પપ્પા હોત ને તો આજ મારા પૈસાની એક ગાડી મારા પપ્પા હાંકતા હોત.
હા, કદાચ મારા પપ્પા હોય એની પાસે હોત એમ.
સો ટકા.
જોઈ સો ટકાની વાત.
વાહ ભાઈ વાહ. પલકબેને આપણે મસ્ત મજાના જીંજરા બનાવી દીધા છે. અમે જીંજરા વાવ્યા છે પણ અમે કોઈ ખાધા નથી બનાવીને, કારણ કે આરા થાય છે ને. અહીંયા પલકબેને અમને ખવડાવ્યા. વાહ ભાઈ વાહ. એટલે બસ કર બસ કર, પલકબેન ભૂખા છે હવે. આ બધું ખાઈ જાય તું છે.
માન માન મોકો જડ્યો છે, માન માન મોકો જડ્યો, હું તો ખાઈ લેવાનો.
મૂકવાન થતા જ નથી
મોકો થતા જ નહીં.
ક્યાંક તો હસવા તમે, ક્યાંક તો હસવા.
આ તો કામ.
તો ધમુભાઈ આપણે મસ્ત મજાનું જમવાનું ઓર્ડર કર્યું છે. અમે તો ના પાડતા હતા પણ તો પણ એ કે જમાવીને જવાનું છે ને ભાઈ. ગેલા બહુ ભાઈ દિલ દયાળુ માણસ છે.
તું ના પાડ, તું ના પાડતો હતા.
હું તો ના પાડતો હતો પણ ધમુભાઈ કે ધરારી કે જમવાનું છે, જમાવીને જવાનું જ નથી.
હા તો ના ખાજે, વાંધો નહીં. તો તું ના ખાજે, તો તું ના ખાજે.
હવે તો મેલી નહીં, હું ખાઈ જાય.
હા, મને કેમ ચણામાં રોક્યો તો એવી રીતના.
ચલો થઈ ગયું.
તો આપણે પલકભાઈને મસ્ત મજાની પનીરની સબ્જી બનાવી છે, રોટલી નીચેથી લેવા છે ને પાપડ અમારે કેસુર કિંગ હેકો છે.
તો પછી યાર
રોટલી હારી નથી એટલે નીચેથી લે એમ.
વાહ ભાઈ વાહ. તો ચાલો મિત્રો ફટાફટ છે ને જમી લઈએ ને પછી ધમુભાઈને એને છે ને ભાઈ ભાવનગર નીકળવાનું છે ને તમારે, ભાવનગર નીકળવાનું છે તો અમારે એને બહુ ખોટી નથી કરવા, જમીન ફટાફટ નીકળી જાય.
હા,
પલકબેન અને ધમુભાઈ અત્યારે બે બાધે છે ગયા, ભાવનગર જવું છે, ગાડી ચલાવી લે ને કે ગાડી ચલાવે.
એટલે કોને ગાડી ચાલો, મારે એડિટિંગ બાકી છે.
હમ
એને એને એડિટિંગ એડિટિંગ આવડે છે પણ એ કે મને કંટાળો આવે.
પલકબેન ને આપણે છે ને ગાડી હાંકતા ફૂલ આવડે છે, થાર તો એ રેમાનની વાર હાકે છે બરાબર, એટલે એ કઈ ઉપાધિ કરવાની છે નહીં. આપણે વિડીયો જોયો હતો. અને ધમુભાઈ પછી છે ને ભાઈ સીટ ઉપર બેસીને એડિટિંગ કરતા જશે એટલે ભાઈ
ઓકે, બધાને વિડીયો જોવો જોઈએ ને એટલે
ગ્લાન્ઝા ચલાવો તો ગ્લાન્ઝા નહીં દેખાય કાં તો મમ્મી નહીં દેખાય.
ધમુભાઈ છે ને આપણે યુટ્યુબ ઇન્ફ્લુએન્સર લખાયું ને જોઈ છે, એને મારે સેમ છે પણ ટૂંકમાં થોડુંક ને અલગ છે.
અક્ષર છે ને મોટા છે,
મેં ધમુભાઈની કોપી મારી હતી, અક્ષર બહુ મોટા થઈ ગયા છે મારે.
અક્ષર બહુ મોટા થઈ આપણે.
ધમુભાઈની છે ને ભાવનગર તરફ નીકળવાના છે આગળ, અમે નીકળી જઈએ.
અડધી કલાક તો વિચારી કઈ ગાડી લઈ જવી. કામ કરી આને લેતા જઈ વાંહે પડ્યું એને.
એ ના આવે.
બુલેટ લઈને જાઓ, બુલેટ લઈને મજા આવે. પલકબેન આ ગાડી લઈ જવાની છે, આ નથી લઈ જવાની.
ભરતભાઈ ધીમે ધીમે તમે આ ગાડી ને આ ગાડી કઈ લઈ જવી છે?
આ છે ને
I don't.
આમાં ઇમ્પ્રેશન સારું પડે, વધારે પડે.
એ
આ ગાડી લઈ જવાની, થોડું ડીઝલ વધારે ખાય છે, ઓલો પેટ્રોલ છે ને.
ઘણા લોકો ઇમ્પ્રેશન પાડવા પડે આમ ગઢ વેચી નાખે
વોટ પડી જાય ને આમાં લઈ
બધું વેચીને એવું ઘરનું હતું એ તને.
ના, આ ગાડી લઈ જવાની છે ફોર બાય ફોર. પલકબેન ને પછી આમ એને ઓટોમેટિક ગાડી છે ને એટલે આ આવડશે, આ નહીં આવડે ત્યાં ઠોકી દે પલકબેન તો શું કરીએ.
કાલે કેવું થયું હતું, વિડીયો બનાવે કયો ક્લેચ ને કયો ગેર ને ખબર જ નથી.
લોકો યાર જોઈ શકો છો, અમીરી અમીરી જોઈ શકો છો. જો બિસ્લેરી પાણીની આખી અંદર પેટીઓ પડી છે, આમાં નહીં હજી આમાંય પડી છે. જો વાહ ભાઈ વાહ. પલકબેન તમે બિસ્લેરી સિવાય પીતા જ નથી કહું?
બીજું પીછી તો તાવ આવી જાય.
વાહ ભાઈ. અને થોડુંક આમાં બહાર રખડતા હોય ને એટલે સેફ્ટીનું ખાસ ધ્યાન રાખવું પડે.
નહીં, આપણે આપણે તો કુવાનું હાલે.
તો ધમુભાઈ આપણે વરના ગાડીની ચક્કર મારવા જાય છે, બરાબર? ધમુભાઈને આ ગાડી ગમી ગઈ ને તો આપણે દેવાના છે નહીં, મને એવું લાગે છે, રાખી લે. તો શું કર્યું આપણે, કેમાં જાવ? રિક્ષામાં?
ના ના, આ રીતે થાર આપણી પાસે એક્સચેન્જ ઓફરમાં બે ઓફર આવી જાય ને.
કેશુર કિંગ અહીંયા આવો ભાઈ, તમને અહીંથી બેહાડું.
હા, ત્યાંથી એટલે ત્યાંથી પાછળથી
અરે અહીંથી બેહાડ દઉં, ત્યાંથી બેહાય ગાંડા, વાત તો કેવી કરે. હા ચડી જા. ધમુભાઈની ગાડીની ચક્કર મારી આપણે જરાક, એને મારી તો આપણે મારવાની, વસૂલ કરી લેવાનું.
હલો બેઠો ખોલી તમને મારી એક જોઈએ. ડીઝલ જ છે ઓલી તમારે છે?
હા ડીઝલ.
નવી પેટ્રોલ આવે.
એનો તો બ્રેક છે આનો.
ઓહો ભાઈ ભાઈ ભાઈ, ઓહ
રફ રોડ છે.
વાહ ભાઈ વાહ.
અને આ ફોર બાય ફોર માં નથી, ફોર બાય ટુ માં જ છે હજી.
ફોર બાય ટુ માં જ છે. હા હવે ફોર બાય ફોર માં.
ફોર બાય ફોરમાં કીધું આપણે કઈ ફિલિંગ લાગે?
ઓકે.
ફેર પડે અહીંયા, ખબર પડે ને.
અત્યારે ફોર બાય ટુ હતી, ચાર ગુણ્યા ચાર કરો તો લગભગ કઈ ફિલિંગ અલગ આવતી હશે. એ તજી હાકે ને ખબર પડે.
ટોક થઈ ગયો, અહીંયા આવી ગયું.
આવી ગયું. હાલો, ટ્રાન્સમિશન ફોર બાય ફોર થઈ ગઈ છે.
હમ
એટલે અટાણે ચારે ચાર ટાંગા છે ને બર કરે, એનું મિનિંગ એ છે. હવે વિડીયો બંધ કરવા જેવું લાગે મને, પુગાતું નથી આપણા.
<laughs> વાહ ભાઈ વાહ.
ઓહ
ઓ ભાઈ
ઓ ગયો ગયો. હાલો, ધૂમ ગાડીમાં કેસું ફેલ. એ મારો ઓલો, હા
વાહ ભાઈ વાહ.
આલ્યો વાકો.
જરાક આપણે ટેસ્ટ ડ્રાઈવ લઈએ યાર, કારણ કે
માથે ચડ્યા નથી, કોકની ગાડી જોઈ નથી મેં. આવી રીતના કોઈની ગાડી આઈકી છે? કોઈ કમેન્ટમાં લખજો કે મિકેનિક ગઈ ગઈ કે મેં કોઈની ગાડી મેલી નથી.
તે કોઈની મેલી નથી, તે કોઈની મેલી નથી. ઓકે ચાલો હવે આપણે એક મસ્ત મજાની ટેસ્ટ ડ્રાઈવ લઈ લઈએ, પછી નિરાતે આપણો.
આનો એસી ખતરનાક આવે.
ફાઇનલી અમે ઘાલેટ પુરાવા આવી ગયા છીએ. હવે અમે નીકળવું છે દેવળિયા તરફ, બરાબર? બે હજારનું ઘાલેટ નાખી દો અને થોડી જગ્યા છે આમાં લગભગ પૂગી જશે દેવળિયા. ખબર નહીં યાર, મારે પાંચ હજારનું ઘાલેટ ખાઈ ગઈ ગાડી, પોહાય નહીં આ કોઈ રીતના, પણ હવે શું કરે યાર, મારે ભાઈ કઠણાય છે. કઈ વાંધો નહીં, નાખી દો. હાલો ફટાફટ નીકળી જાય. આજે કેટલા વાગ્યા છે અત્યારે કેશુરભાઈ? બે બે વાગી ગયા છે, લગભગ અમારે પાંચ વાગી જશે યાર. હજી અમારે જામનગર થોડુંક ખોટી થવાનું છે ભાઈ. ભાઈ જામનગર ઓલરેડી પહોંચી ગયા છે ને, કિના પાસે આવ્યા ખબર હે? વાહ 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 વાહ, શું છે બધું દાઢી બાઢી ના.
આંગળી વાર કપાયો, દાઢી હવે સેટ કરાવ્યું છે હજી. મેં કીધું ડોક્ટર પર હા વરરાજ હજી વાર હે બે વરની, હજી તો બે વરસ જારે હું પેલા તું લગ્ન કર પછી આપણો વારો.
વાહ વાહ, વરરાજો હજી બે વર્ષ ને તું માર કરતા વડો હો ગાંડા.
જા નહીં હવે. કેટલા વરસ છે?
લગ્ન કર લે પછી આપણે શિમલા મનાલી જાવ.
દો હજાર છવ્વીસ કો જબ દુનિયા એન્ડ હોગી તબ.
અચ્છા આપણે એક વર્ષમાં જ હગાઈ કરવી ને, એક વર્ષમાં જ વિવાહ કરવા.
બે હજાર છવ્વીસ કો કે દુનિયા ખતમ હે.
હાલો કે અમને ઠંડુ બંડુ પાર
આ ઠંડુ દિયો તો આને કઈ શું પીવું?
સ્ટ્રિંગ બ્રિંગ પાવ, સ્ટ્રિંગ બિંગ.
સ્ટ્રિંગ આ ભાઈ સ્ટ્રિંગ એટલી પીધી તો હજી.
હા વિડીયો ઉથમો ચાલુ થયો જો, કઈ વાંધો નહીં, હાલશે. ફાઇનલી આપણે બ્લુ સ્ટિંગ પાય છે, ખબર નહીં યાર આ કે આજ પાવી છે તને. કિશોર કિંગ ચાય લીજીએ ને, લીજીએ ને સર, લીજીએ ને સર ચાય.
હમ ચાય લવર હે, ચાય લવર હે, હમ ચાય લવર. क्या હમેશા
<laughs> તો ભાઈ આજનો વિડીયો અહીંયા પતાવી દઈ. જગદીશ ડેર આપણા નીકળી જાય છે ભાઈ.
વિડીયો પતાવો ને તો.
વિડીયો પતાવવાનો હે ભાઈ. તો વિડીયો આજનો વિડીયો તમને કેવો લાગ્યો જરૂરથી જણાવજો. ચેનલની અંદર નવો તો સબસ્ક્રાઇબ કરી નાખજો, લાઈક કરવાનું ભૂલજો નહીં. મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવા નેક્સ્ટ વિડીયો વ્લોગની અંદર. તો ફટાફટ આપણે છે ને હવે નીકળી દેવળિયા તરફ. અત્યારે જામનગર છીએ અમે, અહીંથી લગભગ કદાચ કન્ટિન્યુ બીજો વ્લોગ થશે, મજા આવશે તો, કારણ કે થાકી ગયા છે, બહુ વ્લોગ લેવાનું મન થતું નથી અત્યારે. તો ફટાફટ આપણે નીકળી જઈએ દેવળિયા તરફ. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. Bye bye.